હે રાધડી, આપણે દાડીએથી તો છૂટી ગયા, પણ આ બાદ ક્યાં જઈએ? આપણું ઘર તો આમ હે.
અલી મીરા, તને નથી ખબર? એ ઓલો સગનો નથી રહ્યો, એ એને હું પ્રેમ કરું છું ને એને મળવા જાવી છી.
પણ કાલે જ એકને મળવા ગયા હતા આપણે.
એ ઈ તો બીજો હતો જાડિયો, ઈને કરું છું પ્રેમ.
તારે કેટલાક લવરિયા હે?
એ મારે છે ને બે લવરિયા છે.
એમાં તું કિને હાસો પ્રેમ કરસ?
એ હાસો પ્રેમ એકેય કરતી નથી, નાટક કરું છું ખાલી. આ હારી હારી ગિફ્ટો લાવે સગનો અને ઓલો પૈસા વાપરવા આવે. મોજે મોજ કરવાની. અહીં બોલતી નહીં, સગનો આવે છે.
રાધડી, I love you.
કા Sagan? I love you too Sagan.
ભલામણી, હું તને ક્યારનો ગોતું હું અને તું આ બગીચામાં રખડે.
એ તને મળવા જ આવતી હતી.
I love you.
I love you too Sagan.
આલે દાડીએથી સીધી મને મળવા આવતી હતી ને, મને ખબર છે તું મને હાસો પ્રેમ કરે છે.
હા.
અને હા ભાઈ, હું તને હાસો પ્રેમ કરું છું.
હે સગના, તુંય મને હાસો પ્રેમ કરેસ?
હા, જીવથી પણ વધારે.
તો આમ જો, તું મને છે ને આઈફોન લાવી દે, આઈફોન લાવી દે ને તો હું માનું કે તું હાસો પ્રેમ કરતો હોઈશો.
આઈફોન?
હા.
પણ એટલા બધા પૈસા તો મારે પાસે ક્યાંથી ના આવે?
તો તું મને હાસો પ્રેમ ન કરતો હોય સગન, સાચું બોલ.
રાધડી, હજી કહું છું, મને ચેલેન્જ કરી, હું તને હાસો પ્રેમ કરું છું.
તો હું તને કહી દઉં છું, તું આઈફોન લાવી દે એટલે હું દિલથી માની લઉં તું મને હાસો પ્રેમ કરતો હોઈશ, બાકી તો ટાઈમ પાસ કરતો હોય.
એ Radha, ટાઈમ પાસ કહેતી નહીં, ટાઈમ પાસ ન કરતો. અને હા ભાઈ, ગમે એ થાય, કાલ સવારે તારા હાટું આઈફોન લઈને આ જ જગ્યાએ આવું.
કાલ સવારે પાકું લાવીશ ને?
હા, પાકું.
આમ જો સગન, નહીં લાવી ને તો હું માનીશ કે પ્રેમ નથી કરતો હો.
તારા હમ બસ.
તો તું લાવીશ જ તે, મારા હમ તું કોઈ દી ખોટા ન ખા. એ સગન, હારું હાલ હવે છે ને અમે જાવી, અમાર મોડું થાય છે, પછી મારા બા ખારા થાય છે ને એટલે.
હા તે વાંધો નહીં,
એ હા, કાલ પાછા અહીં મળશું.
કાલ સવારે આ જ જગ્યાએ આઈફોન.
કાંઈ વાંધો નહીં.
I love you.
I love you too. હારું હાલો, અમે જાવી હો.
આજા.
એ હાલો.
એ સગન, 2 લાખ રૂપિયાનો આઈફોન આવે, તું લાવીશ ક્યાંથી?
મારી રાધડી હાટું હું ગમે ઈ કરવા તૈયાર છું, જીવાય દઈ દઉં. રાધડી કેવું ને ખોટો પ્રેમ કરું અને આઈફોન લાવીને દેખાડું. એક કામ કરી, ગામમાં જઈ અને અમારું મોટરસાયકલ વેચ દઉં. હાલ હાલ બેસ, બાકી આઈફોન તો લેવો જ છે.
Radha એ મને કીધું તું હું તને બગીચામાં મળવા આવીશ, પણ આ Radha હજી નો આવી, ક્યારે આવશે? આ તો ઘણું મોડું થઈ ગયું. જલ્દી આવે તો સારું. હું એના હાટું ફેફસી લાવ્યો છું, ફેફસી. ઈ હાલી આવે.
જાડિયા,
Radha,
I love you Jadiya.
I love you too. Radha, તારા હાટું ફેફસી લાવ્યો છું.
હા. હે?
હા, અને તારી બેનપણીઓ હાટું પણ લાવ્યો છું.
આઈ લો.
ખાવ ખાવ, ટાઢી ફેફસી છે.
એ જાડિયા, તું મને કેટલો પ્રેમ કરે? હા.
અરે હું મારા જીવ કરતા પણ વધુ પ્રેમ કરું છું તને.
હે, હું તને પ્રેમ કરું છું.
જોને, એટલે તો તારા હાટું હું ફેફસી લાવ્યો છું. અને Radha, તારે હમણે પૈસાની જરૂર હતી ને,
હા. હા જાડિયા, બહુ જ જરૂર છે, વાપરવાય કાંઈ હોતા નથી.
એટલે જ હું આજ તારા હાટું 10,000 રૂપિયા લાવ્યો છું.
હે?
હા
10,000?
હા, હાલે. હે Radha, હું આટલો જાડો, તું આટલી રૂપાળી, હું તને કઈ રીતે ગમી ગયો?
હા. હે જાડિયા, કાંઈ શરીર થોડું જોવાનું હોય પ્રેમ માટે? પ્રેમ માટે તો મન જોવાનું હોય, અને હું તો પૈસા જોઉં.
એ વાત થાય છે હો Radha.
તો I love you Jadiya.
I love you too.
એ જાડિયા, અમે છે ને દાડીથી છૂટીને પછી અહીંયા આવી છીએ, એટલે અમારે મોડું થાય છે, મારા બા પછી ખારા થાય છે, એટલે એમ જાવી.
પણ હજી તમે આવ્યું જ છો.
પણ જાડિયા, કાલ આપણે પાછા મળશું, કાલ જાજી ઘડી બેસશું.
હે, જલ્દી આવીશ ને?
હા, જલ્દી આવીશ.
આ તે જા તમાર.
હારું જાડિયા, એમ જાવી હો.
હા, I love you too.
I love you.
હા હા હા, જમો પડી ગયા. કાલે Radha મને પાછી મળવા આવશે. હમ હમ હમ. હા હા.
બાપુ, હવે મારે હાલીને કેટલાક દી રખડવું? એક કામ કરો, મને છે ને નવું મોટરસાયકલ લઈ દો તમે.
એ બટા, મારી પાસે મોટરસાયકલ લેવાના નવાના પૈસા નથી. એમ કર, કોક વેચે ને તો તને જૂનું લઈ દો. હાલ.
હા તો કાંઈ વાંધો નહીં, જૂનું જૂનું શું કરવું, કેટલાક દી આમ નામ રખડવું? હવે મોટરસાયકલ વાળો થઈ જાવ.
હે ટીટા,
શું છે?
ઉભો રે, અહીંયા હાલ.
બોલ ને.
તું મોટરસાયકલ લેવું લેવું કરતો તો?
એટલે હા, લેવાનું જ છે, ક્યાંક જૂનું ધ્યાન ના હોય તો કીજે.
તારે લેવું હોય ને તો મારું દા વેચ નાખવું.
તારું આવડું? હા,
હા, કેટલા પૈસા આપીશ બોલ હાલ.
તારે શું પૈસાની જરૂર છે વળી?
ઘેટા એ કહેવાય એવું નથી. તારે લેવું હોય ને તો જો મોટરસાયકલ અને કેટલા પૈસા આપીશ ઈ કે.
રે જવા દે, મોટરસાયકલમાં તો કાંઈ વાંધો નહીં, નવે નવું જ છે. અને તે તો હજી હમણાં જ લીધું ને, 7-8 મહિના થયા.
હા
હા ના, તો 70,000 રૂપિયા આવે ભાઈ, જાજા નો આવે.
હા, તે વાંધો નહીં, પણ પૈસા મને અત્યારે રોકડા આપજો, મારે રોકડા જોતા છે.
તાત્કાલિક?
હા,
તો ભાઈ આના 50 આવે, 70 નો આવે.
લે હમણાં તે 70 કીધા.
હા તો કાંઈ વાંધો નહીં, 70 દઉં, પણ 2 વાર પછી હાલશે.
ના ના, ભલે પૈસા આપ પણ રોકડા આપ, અત્યારે જ આપ.
અરે હાલે પાછા રોકડા તમ તાર, બસ હાલે ગણી લે.
લઈ જા,
આના કાગળિયાની બધી.
એ બધું કાલ તને પોગાડ દઈશ.
હા તે વાંધો નહીં. આ બાપા દેવ હાલો, લાંબો પડી ગયો, મોટરસાયકલ ચડી ગયો. હારું હાલ.
હા
એ સગન, એક ત્યાં રાતડી હાટું આખું 50,000નું મોટરસાયકલ તે વેચી દીધું ભલામણા.
બાબલા, તું તો મોટરસાયકલની વાત કરે, મોટરસાયકલ વેચે તો 50,000 જ આયા. હજી તો મારે રાધડી હાટું આઈફોન લેવાનો છે અને ઈ હાટું 2 લાખ ભેગા કરવાના છે.
હવે શું કરીશ તું?
બીજા પૈસા ક્યાં કાઢીશ? તારી પાસે પૈસા?
ના સગન, મારી પાસે એક રૂપિયો નથી હો.
હવે તો મારી પાસે વેચવા જેવું કાંઈ નથી. હવે હું શું વેચીશ? હા, એક વસ્તુ છે,
એવું તો શું વળી એક વસ્તુ છે સગન?
આ આગળ દવાખાનું છે, ત્યાં કિડની રાખે છે, ત્યાં જઈને મારી કિડની વેચ દઉં, બહુ પૈસા આવશે.
એ સગન, ગાંડો થઈ ગયો છે શું તું? તારી આ કિટની કોઈ દી વેસાય?
તારો બાપ, હું તો મારો જીવ દઈ દઉં. કિડની શું કહેવાય? હાલ હાલ વેચી જ દેવી છે. હાલ રાધડી હાટું તો હું ગમે ઈ કરું. આઈ લવ you Radhadi. હાલ દવાખાને સામું જ દેખાય છે.
જોયું ને કેવા છોકરાઓને રમાડ્યા મેં.
હા હા હા, Radha, ક્યારેક મારા પ્રેમમાં તો પડ.
હે, તારા પ્રેમમાં પડું પણ તારી પાસે રૂપિયા છે? રૂપિયા પેલા છે ને પૈસા વાળો થા, પછી તારા પ્રેમમાં પડું.
અરે હવે રાત દી પૈસા કમાવા, પૈસા વાળો થાવ, પછી મારા પ્રેમમાં તું પડીશ ને.
હા, જા રાત દી કમા ને રૂપિયા વાળો થઈ જા, પછી પડીશ. જા હાલ કમાવા માંડ.
હા, મંડુ કમાવા.
<laughs> પૈસા કમાવા ગયો. <laughs> હાલો હાલો, આપણે ઘરે મોડું થાય છે. <laughs>
સીનો ફોન આવ્યો. હાલો, શું કિડની જોઈ છે? કાંઈ વાંધો નહીં, હાલો કારી બજારમાં કંઈક કરાવું. હા, બસ કોઈને કહેતા નહીં હો, આવે એટલે તમને ફોન કરું. હા, કિડનીનો ઓર્ડર આવ્યો.
કિડનીનો?
હા, લે દર્દી આવ્યો. લા તું તો ઘોડા જેવો હો, તને શું વાંધો થયો?
ડૉક્ટર સાહેબ, મને કાંઈ વાંધો નથી, મને કાંઈ થયું નથી, પણ મારે થોડીક પૈસાની જરૂર છે અને વેચવા હાટું મારી પાસે કાંઈ નથી. પણ જો તમે કહેતા હોય ને તો મારી કિડની હું અહીં વેચવા આવ્યો હોઉં, તમારે રાખવી હોય તો.
એ કોઈએ કીધું તને કિડની વેચી અમે?
બહાર વાતું તો થાય એટલે તેમ આયા.
એટલે તે કોઈને કીધું નથી ને આવું?
ના, મેં કોઈ નથી કીધું.
એ અમે એવો ધંધો ન કરતા.
ડૉક્ટર સાહેબ, એવું લાગે ને તો મને થોડાક ઓછા પૈસા દેજો, મારે તાર પૈસાની બહુ જરૂર છે અને હું તમ તાર કોઈને કહીશ નહીં. મારી એક કિડની કાઢ લ્યો.
સાચું?
હા.
હા, તો તને અડધા પૈસા આપશું, બોલ પોહાય હે?
મને ખાલી 1.5 લાખ આપજો, બીજા બધા તમારા.
1.5 લાખ જ?
હા.
હાલ 1.5 લાખ આપ્યા તમ તારે.
હા, તે વાંધો નહીં, કાઢ લ્યો.
હાલ ઓપરેશન કરી નાખી.
એ છગન, હજી કહું છું તું પછતાય છો, રહેવા દે તું.
મારા ભાઈબંધ બાબુ, મેં હાસો પ્રેમ કર્યો છે અને પ્રેમમાં માણસ જીવ દઈ દે છે. મારે તો એક કિડની દેવાની છે. હું ભલે પસ્તાવ. I love you Radha. Radha હાટું તો મારો જીવ દઈ દઉં. સાહેબ, કાઢી લ્યો મારી કિડની.
હાલ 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 હાલ.
ઓલા અમને એક ફોન કરી દે.
હાલ. હાલો, મેળ ખાઈ ગયો હો. હા, લઈ જજો. ઓ હાલ.
સાહેબ, 1.5 લાખ રૂપિયા મને તરત આપજો, મારે જોતા.
અરે તમ તારે તરત.
વાંધો નહીં, હાલો.
પ્રેમી તો મેં ઘણા જોયા, પણ મારા સગના ભાઈબંધ જેવા તો ક્યાંય ન હોય પ્રેમી.
ઓય ડોહા, ઓલી રાધડીની દાડિયા જાય છે, હજી પાછું ના આવ્યા, કેટલું મોડું કર્યું?
એ તારા જીભનો ડોડો મોઢામાં નાખ, એ હમણાં આવશે.
એ ડોહા, તું તો મૂંગો જ માર, એને કાંઈ ન કેવી ને તો તે હામુકને મોઢે સડે. આ દાવા દે ને ઘીરે. ઓય, આ દાડિયા આવતા એટલી વાર કા લાગી?
એ બા, અહીંયા દાડીએ સારક મોડું થાય ને વહેલું થાય, કાંઈ નક્કી થોડું હોય.
એમ નો હાલે. ને પૈસા કેટલા હે?
એ 10,000 છે.
10,000 રૂપિયા? પણ તારી દાડી તો 200 રૂપિયા જ છે, મહિનાના 6,000 રૂપિયા થયા, તો આ 10,000 રૂપિયા સીના?
એ બા, એમાં એવું છે ને, એ અમાર ત્રણેય દાડી ભેગી છે આમાં.
હા તો વાંધો નહીં, દઈ દે ની દાડી.
એ આલો તમારી દાડી હો, અને કાલ પાછું દાડીએ જવાનું થાય છે, મને બોલાવા આવજો હો.
એ હા. હવે સાની મુની રાંધવાનું કર હાલ.
એ આ હારું.
જા. અને કાંઈ નો કે એટલે મોઢે સડી જાય છે.
એ ડોશી, મારે એક ને એક છોડી છે, જ્યારે એમ ત્યારે તું એને વૈટ વૈટ જ કરે, વૈટ વૈટ કરે. એ તારો જીભનો ડોડો મોઢામાં નાખ.
મારા રૂએ તું તો કા બોલતો જ નહીં, તને કાંઈ નો ખબર પડે. આ તારી માં કોક દી ભાગી જાય ને તો તારે તો એને ગોતવાનો વેત નથી.
હવે જા જા.
હવે સાનો મુનો ઘરમાં કર. મારો રોય આને કાંઈ ખબર પડે નહીં.
મારો ભાઈબંધ સગનો જીવતો તો હશે ને, આ રાધડી હાટે કેવું કેવું કર્યું મારા ભાઈબંધ સગનાએ, બોલો.
અરવે અરવે અરવે, અહીં બેસી જા.
એ સગના ભાઈબંધ, તારે આ નતું કરવાનું હો.
ભાઈબંધ, હવે તો મેં કરી નાખ્યું, હવે તો કાંઈ ન થાય.
લા, એક વાત ન સમજાણી, આટલી બધી પૈસાની શું તારે જરૂર હતી?
સાહેબ, એક છોડીને વસન આપ્યું છે અને વસન પૂરું કરવા હાટું આજ મેં કિડની આપી, બાકી જીવય દઈ દે.
વાહ વાહ,
સાહેબ, એ બધું પડ્યું મૂકો અને મને મારા 1.5 લાખ આપો.
પૈસા કાઢ, પૈસા કાઢ. હાલે જો આ 1.5 લાખ રૂપિયા, અને આમ જો બહાર જઈને કોઈને કહેતો નહીં, અને મારી હારે હે ને તું દગો ન કરતો.
સાહેબ, દગો હાસો પ્રેમ કરતા હોય ને ના લોહીમાં દગો ન હોય,
વાહ ઘાયલ આશિક વાહ.
અને હાસો પ્રેમ મેં કર્યો છે અને એના હાટું આ બધું થાય છે. બાબુ, 50,000 મોટરસાયકલના અને 1.5 લાખ આના. હવે આઈફોન આવી જશે. હાલ લઈ આવી, હાલ મારી રાધડી વાટ જોતી છે. હાલ. અને આમ જો, આપણે આ કિડની કાઢીને એને કહેવાનું નથી હો. હા સાહેબ, thank you. હાલ ઢાંકી દઉં.
જોયું કેવા કેવા આશિક છે, આઈફોન હાટું કેટલી કઢાવી. સારું, પણ આપણે ધંધો હાલે ને.
લે, આ બધા તો જે હુતા હે. એ કંકુમાં, એ કંકુમાં, એ આ રાધડીને દાળીએ ના આવવાનું?
એ શું? હા, નાવાનું જ છે. આ લે, આજ તો મોડું થઈ ગયું. આ રાધડી, એ ઊભી થા, છોડ્યું તને બોલાવા આવી છે, દાડિયાને જવાનું.
એ હા, દાડી તો જવાનું છે.
આ તો ગાય ગા ચાલ.
રાતડી હાલ દાડી આજ સગનો આઈફોન લઈને આવવાનો.
લી હા મીરા, આજ તો ઈ મારા હાથથી આઈફોન લઈને આવવાનો છે. હાલો છે ને આપણે હઠ દાડીએ વહી જાય.
હે બાબલા, ઊભો થા, આમ જો હું આઈફોન લઈ આવ્યો. હાલ રાધડીને દેવા નથી જવું?
તે આઈફોન તું લઈ આવ્યો?
હા, હું અત્યારમાં જઈને લઈ આવ્યો. અને આમ જો, મેં આ કિડની વેચીને લીધો ને કહેતો નહીં હો.
અરે કોઈને ન કહું સગન.
હાલ હાલ કાયકા, હાલ મારી વાત જોતી છે કાયકા, હાલ લેતા આવી.
હાલો હાલો ઘાઈ ગા, હમણાં છે ને ઓલો સગનો આવશે આઈફોન લઈને અને એને હઠ હઠ કાઢી મેલું ને પછી જાડીયો આવશે. લે આ તો મારો રોયો જાડિયો પેલા વી આયો.
Radha,
જાડિયા તું, I love you Jadiya.
I love you too Radha.
તું આજ વેલો વી આયો?
અરે હા, આ તો મારા પેલા તમે આવી ગયું, હું વિચાર કરું છું.
એ મારા રોયા જાડિયા, આજ તું વેલો વી આયો છો.
હે
હા
Radha, મારી બાહોમાં વી તું. હે Radha, તું મને કેટલો પ્રેમ કરેસ?
હા, આમ જો જાડિયા, હું તને છે ને મારા જીવથી ને વધારે પ્રેમ કરું છું. અને આમ જો કદાચ લગ્ન કરું ને તો જાડિયા હું તારી હારે જ કરીશ, બીજા કોઈ હારે નહીં કરું.
હે વાહ Radha વાહ.
હા,
અને હું લગ્ન કરીશ ને તો તારી હારે જ કરીશ, નકર હું મરી જઈશ.
I love you. વાહી સગનો, સગના તું?
બોલવા જાઉં છું પણ બોલાતું નથી. જાજી વાર અહીં રહીશ ને તો એવું લાગે છે કાળજું ફાટી જાય છે. હાલે હાલે તારો આઈફોન હાલે.
સગના મારી વાત તો સાંભળ, એવું કાંઈ નથી.
મારે કાંઈ નહીં સાંભળવું, મેં બધું જોઈ લીધું છે. અને આમ જો, તમ તાર મને કાંઈ વાંધો નથી, તું ખુશ રીજે, તું ખુશ રીજે, એમાં જ મારી ખુશી છે.
પણ સગના મારી વાત તો સાંભળ તું.
મારે કાંઈ નહીં સાંભળવું. જાડિયા, તું Radha ને ખુશ રાખજે. હું હવે તને નહીં દેખાવું, પાછો નહીં આવું. હું બહુ આખો વહી જવાનો છું, જ્યાંથી કોઈ કોઈ પાછું ન આવે ને ત્યાં વહી જવાનો હું. ધ્યાન રાખજે તારું.
પણ સગના,
મારે જાજી વાર આ નથી રહેવું, નકર હવે મારાથી કંટ્રોલ નથી થતું. હું જાઉં.
સગના, એ સગન ઊભો તો રે.
હું થઈ ગયું બધું? એ બાબુ, તું કેમ આટલો બધો રોવેસ? હું થયું?
તે રોવું ને તે શું કરું? તું તો નોકરી નીકળી, નોકરી. બે વફા છો, બે વફા.
પણ
મારા ભાઈબંધે કિડની વેચીને 2 લાખ નો તને ફોન લઈ દીધો, ફોન.
એટલે બાબુ, સગનાએ કિડની વેચીને મારા હાટી આઈફોન લાયો?
હા, 2 લાખ નો લાવ્યો.
બાબુ, તું સાચું કેસ?
અરે સાચું કહું છું બસ.
Radha તો એને રોજ ઈ જ તને હાસો પ્રેમ કરે છે.
મારેથી બહુ મોટી ભૂલ થઈ ગઈ સગના. સગના, તું જ મને હાસો પ્રેમ કરે, તારા જેવો પ્રેમ કરવા વાળો મને ન મળે. સગના, ઊભો રે.
હે ઉપર વાળા, તે આવું મારા હારે હું કામ કર્યું? હવે મારે જીવીને શું કરવું? મારે હવે નથી જીવવું. રાધડી, રાધડી, મારે હવે નથી જીવવું. હું આવું છું ભગવાન, હું તારી પાસે આવું છું. મારે હવે રાધડી વગર જીવીને શું કરવું? મારે જીવીને શું કરવું?
સગના, એ સગના, તને મૂકીને કોઈ દી નહીં જાઉં. સગના, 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 આ તે હું કરી નાખ્યું સગના. સગના, સગના, તારે આવું નતું કરવું. સગના, હું તારા પ્રેમને સમજી નો એકી સગના.
હું તને પેલા જ કહેતી હતી.
હાચી વાત મીરા, હું તારી વાત માની નહીં અને હું સગનાના પ્રેમને સમજી નો કે મેં સગનાને મારી નાખ્યો. સગના.